પેલા ચા પી લે ને.
હે?
હવે ચા પી લે પેલા,
ચા પણ મેં કીધું એટલું બાકી છે, પેલા પૂરું ન કરું.
પછી કરજે ને.
લે, પાછો વિડીયો ચાલુ કર્યો. જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં હશો બધા? તો ચાલો, જો લેસનું કામ ચાલુ થઈ ગયું છે ને મમ્મીને અમે બે વારાપત્તી વારાપત્તી લઈએ છીએ.
ના, હું નથી કરવાની.
કેમ?
ના, હું ચોખ્ખી વાત છે, હું નથી કરવાની.
બાએ જો મસ્તીની મસ્ત મજાની ચા બનાવી છે મારા માટે, તો ચા તો પી લઈએ. ચા પીને પાછા મંડી પડશું.
ટોપનો ગોળો કર્યો છે, ટોપનો ગોળો.
હે,
એ ટોપનો ગોળો સા કર્યો છે.
લે,
અને આના છે પાંચ પાંચ રૂપિયા ભાવ. કાંઈ ચાર છે પાંચ પાંચ રૂપિયા છે.
પાંચ રૂપિયા.
બે બાજુ વાળવાની પાંચ લેનું આવે છે. એટલે કાલની મંડાણી છે, પછી સો રૂપિયાનું કામ નથી થયું.
પણ આમાં લેસમાં જોવો તો ખરી કેટલી લેસ છે, લેસ ની કેટલી વાર કાલની બનાવી, હજી તો લાગે પડતા વાલ લાગે ને.
તો ચોખ્ખું તો કેવું હાચું ને મારે. હા
હજી બે દિવસ થયા ચાલુ કર્યું એને, તો ચાલુ કરીએ પછી એમાં હાથ બેહે, થોડી વાર તો લાગે ને.
હા, એટલે
કઈ ખાવાનું થોડું છે તો ફટફટ ફટફટ ખાઈ લઉં.
હા, એ તો બરોબર છે, સાચી વાત, સાચી.
હે, તો પછી
પણ તારે સારું આ બધું આમ જો બહાર નજારો જોતું જાવ, નજારા.
એ તો એમ જ હોય ને, નજારો તો જો.
બાકી એમ છે ટોપના ગોળા નજારા.
હે, એ નજારા એમ જ હોય.
ગામડું છે ને એક સાઈડનું
ગામડું જ કહેવાય ને, કામરેજી ગામડું જ કહેવાય, બીજું કાંઈ ના કહેવાય.
એને. હમ હમ
હવ તો ચાલો બધા ચા પીવા માટે, મસ્તીની ગરમ ગરમ ચા.
હમ હા, થોડો હમ
આજે બપોરે બાએ બના આજે બપોરે બનાવી હતી બાએ પાણીપુરી.
હમ.
પાણીપુરી ખાઈને જો નિરાતે કામે બેહી ગયા છીએ. આગલા તમે આગલા વિડીયોમાં તમે લોકોએ જોયું હશે કે બાએ કેટલી મસ્ત બનાવી હતી, કારણ કે કોઈ બોલવાના મૂડમાં જ નહોતા, એટલે પછી જમતી વખતે તો કોઈ કાંઈ બોલે જ નહીં. ને કોક તમારા સબસ્ક્રાઇબ નો મેસેજ હતો આની અંદર કે બાને કેટલા દીકરા ને બાને કેટલી દીકરીઓ છે.
બાને એક જ છે રાખવું.
તો લાવો હવે હું બાને પૂછી જોઉં કે તમે બાને પૂછો કે બાને કેટલા છોકરા ને બાને કેટલી દીકરી છે. એ બા પૂછશે ને બા જવાબ દેશે, કારણ કે એ માતાજી રમાબેન. લે લે લે, જય માતાજી. એ રમાબેન, જય માતાજી.
હા, શાંતિ રાખો.
એટલે આ કઈ જવાબ નથી દેતા. કાચમાં જો, હવે તમારે આટલી ઉંમરે કાચમાં જોઈને ક્યાં જવું છે?
ક્યાં માણસો સાંડલા કરતી બોલો ને, શું છે તમારે?
આમાં તમારા કોઈક સબસ્ક્રાઇબ વાળાનો મેસેજ હતો ઈ કે બાને કેટલા છોકરા અને બાને કેટલી છોકરીઓ છે ઈ કે.
એ તો રામને ખબર હોય.
અહીંયા આમ તડકે બેહો આમ એટલે થોડું સારું આવે.
હવે થોડુંક રામને ખબર હોય.
તમે આમ થોડા ધોળા આવો.
તો હું ધોળી છું, હું ક્યાં કાળી છું?
લે, તમે કાળા જ છો, ધોળા નથી કાંઈ.
કાળી કોદાળા છે ના, હું કાંઈ કાળી નથી. એ મારી મારી કરી બધું મારું.
લે બસ,
હા,
તમે મોય કોઈ દી બાંધો મમ્મી?
આખો દી શરૂ છું, આખો દી શરૂ છું.
હે, ઈ કે આખો દી શરૂ તો હોય.
બાજે તો ખરા જ છે ને, કામ કરવું હોય તો બાજે જ છે ને.
કામ તો કરવું પડે, તો બધા બાધે જ તે ને. શરૂઆતમાં કામ કરવાનું હોય તો બધા બાધે નહીં તો શું કરે?
લે.
તો તારે આયા બેવાનું હોય, મારે બહાર કામ કરવાનું હોય.
તો પણ એમ નહીં, તમે એટલા બધા ધોળા કેમ લાગો ને હું કેમ કાળી પડી ગઈ છું?
એ તારા ભાઈ ફૂટ્યા છે.
લે, એમાં ક્યાં?
હું કાંઈ તારા તારા ભાઈ તો ફૂટી જ ગયેલા છે ને. તારા ભાઈ કાંઈ હારા છે? ભાઈ હતા, એક હતા તો એનાય ભાઈ ફૂટી ગયેલા હતા.
હે?
ભાઈ તારી એક હતા તો એનાય ભાઈ ફૂટી ગયેલા હતા.
એક હોય એના બધાના ભાગ આવવાનો હોય.
એક છોકરી હોય ને ભાઈ ફૂટી ગયેલા જ હોય.
લે આ લે, બહુ કરી.
એવું છે એમાં નજર એ ઓછું લે, જોઈ લો.
મારા પપ્પા સા નથી પીએ ને, જોજો પાછા. જો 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 ભાઈ ગયા, જો ભાઈ ગયા. બે ઝેરી લાવો, બે હામે હામી ઝેરી લા.
પણ શાંતિ તો રાખો ઘડીક વાર. લઈ લીધી, ઉપાડી લીધો ગરબા.
આ લેમ્પ તો કરો ચાલુ.
ગરબા ઉપાડી લીધા એને, ગરબા ઉપાડી લીધા.
હે? લે આ લે, એવું કર્યું.
એના બધે નજર હોય, નથી કેતા કે નજર સારે કોર હોય. હું પીવે પી લીધી. મેં કીધું ચા પી લઈ તને, મેં કીધું પાવતા હું અહીં આવું.
તે પી ગયા.
હવ ઓલી સોડી હાટું રાખે શું? હવે આપણે આ શહેરમાં આવ્યા તો આપણે બધું અહીં માપે હાલવું પડે ને.
હા.
એટલે તું જરીક ઓલી હોય તો તારી હાટું ચા કરી જઈને ઉપાડી લીધો ગરબો. જો લઈ
આ
લઈ લાય, હવે લાવો.
તપેલીમાં
જો ગરબા ઉપાડી લીધા, જો રહોડામાં સીધા બસ.
બસ, હજી ફોટા પાડ. તારી કાંતાકી બધાને ફોટા જ પડે.
કે હે ઈ ક્યાં આયા રહેશે? તો બધા ઉપર વૈયા ગયા છે. બોલો બોલો.
આજે બાનો દાદાનો બાંધવાનું શૂટિંગ લેવાનું.
એ તો રોજ હોય જ તે. વૈયા ને તો તારે મેદાનમાં વહી આવો.
મારે કઈ મેદાનમાં નથી આવવું, એટલે મારું નામ આવે ને પછી મેદાનમાં આવીને તો શું કરવાનું? મારું નામ લેવાનું.
હા બોલો, આપણે શું પૂછતા હતા? હાલે
તમારે કોઈ પાસે સિલાઈ કામ છે તો મને મેસેજ કરજો.
લે, હાલે લે લે
લે જો તો બા, એનો ને એનો જ લે, જો મારો નથી લેતા. બોલ કેવા ગોલા છે.
લે લે.
હે હે તમારે વાસીદું કરવા જવું છે?
ગાયું આવ્યું, ગાયું આવ્યું છે, ગાયું છે, પૂછવા જવું છે. વાસી મારે શું કરવું? મારા મારા બાપા કરોડોપતિ હતા.
તમને આવડે? લે.
મારા બાપના ઘરે તો કરોડોપતિ હતા. હે મારા બાપના ઘરે કરોડપતિ હતા. તે જોવા આવ્યા ને ત્યારે એમ કહેતા હતા કે બેન પગથિયું ઉતરી જવાય, આવશે તો રે આઈ નહીં આ. અને જિંદગી આખી સોલાઈ ગયા, પથારીઓ ફેરવી નાખી પાને પડી પડીને.
હમ
તો હું છે અત્યારે જો એને બેહવાનું છે ને અત્યારે મારે બધું ઢહડવાનું છે. અમે મા દીકરીને ઢહડવાનું આવડે, જયારે હાચી ખબર હોય ને એને ખબર હોય.
હમ હમ
તૂટી ગયા કામ કરી કરીને તો. જો આમ આમ જો ખોબસલામાં કરી જાય. જો જો બીડીયું ફૂકે જો. પછી એમ કે બીડીયું પૈસા લાય, મારે બીડીયું પૈસા ક્યાંથી કાઢવા?
લે તો ખરી બહુ હાર.
જો નકરી બીડીઓ જ ફૂકવી. જો અંધારે બે કોઈ ભાળે નહીં ને એટલે જો અંધારે બીડીયું પીવે. જો જો જોયું, અંધારે બીડી પીવે.
રોડો ક્યાં પહોંચે ખબર? રેલવેમાં.
અને અમારા દેવીસા બેન હજી હુતા છે. કેમ આ રૂમમાં બહુ અંધારું પડે છે? આ રૂમમાં તો બહુ અંધારું પડે છે. શકું
બે બીજાને દેવીસાને બપોર તમારે યાર હું લપ કરતી હતી ગાડલાની?
એ મેં કે ગાડલા જ દ્યો એ કે.
હે, દિવસે પણ ધોળા દિવસે નાખવાનું ગાડલું?
હા, ગાડલા વગર હું નહીં હોઉં કે. તમે ગાડલા હુઓ, તમારે હેઠું નથી હોવાનું મને કે.
એવા કઈ થોડા હાલે કઈ ગાડલા હુવો ને હેથું નથી હુવાનું.
સારું કે મને ન હોવા દીધી ને હેઠું ચા હાટું રેવા ન દે.
હે, રહી રહી ને.
હા, પણ રેવા ન દે તો શું કરવાનું? બીજી કરી આવી છે અહીંયા.
હે, તો તમે ને દેવીસા બે હું બાંધતા હતા ગાડલા હાટું?
એ દેવી સાહેબ એમ દેવી સાહેબ કીધું કે બા તમારે રજા હેઠું નથી હોવું, તમારું શરીર દુખશે કે મારી પડખે વહી આવો. તો
પણ એ તો મને એવું કર લે, હુઈ જાન, મને કે તું થાકી જઈશ કે હું
મેં કીધું તો તારે ગાડલે હું હોય તો તારી માં ભેગી હોય ને કે ના, મારે એને ભેગું નથી, એ મને મમ ન કરવા દે એ કે.
લે
એટલે મેં કીધું હવે તું ગઢી થઈ તને હવે મેં ક્યાંથી કરવા દઉં? તો કે કાંઈ નહીં, તું હાસુ બોલ, તું હું નાની સૌ કે. તો મેં કીધું ભાઈ હું હું મોટી ને તો નાની.
લે,
મેં કીધું હા બસ. તો પછી કે ભૂતને બોલાવો એ કે. તે મને કે ભૂતને બોલાવો. મેં ભૂત કોની હાટ બોલાવો? તારી મા હાટું બોલાવો? તો કે હા, એ હુવા નથી દેતી ને એટલે એને ભેગી હતી.
મને કહેતી, મને કે તું મને મૌન નથી કરવા દેતી, હું તને બોલીશ જ નહીં.
એટલે મમ્મા એટલે આમાં મામા આમ કર્યા કરે ઓઠે, સમજાણું?
એને આદત થઈ ગઈ છે આ.
આમાં મામા મામા મેં માને આમાં આમ કર્યા કરે. પછી મેં કીધું ભાઈ આ કરી લે ને હાલ ને. તો કે આયા નહીં મને કે આમાં મામા આમ કરી લે કે. હું પાછી આમ નજારો જોતી જાઉં, બસ આવે છે આમ બધું આમ પાછું ગમે સારું કા ગામડા જેવું છે કા
પણ એ ગામડામાં જ ગમે મને તો, ગામડામાં જ ગમે.
થોડાક ભલે ને કાળા હોય ધોળા હોય, આપણે એવું ફરક પડે છે.
હું તો અહીંયા આવીને કેવી કાળી થઈ ગઈ.
માઈ જાય થઈ ગયા અહીંયા ક્યાં ભગવાન બે કલર કર્યા છે ને, એક કાળો ને એક ધોળો.
હમ
કૃષ્ણ ભગવાન એટલા જ કાળા રહ્યા છે.
હમ સાચી વાત છે.
એમાં એવું હતું કે સા છે ને લાડુ હાટું બોટલ ભરી હતી, તો એ કાંઈ પીવે નહીં, એટલે પેલા આપણી બેનની સા કરી નાખી.
હા હા, છે
તો એને જો ભૂલમાં પીવાઈ ગયો નથી કહેતા કે
ઠીક. હા, એટલે હું કહું છું કે આ ધોળી ચા કેમ છે? તમારે આવા જ બધા દગા કરવાના?
ધોળી હોય ને નાખી દેવાય સોડીને દૂધ, સોડી અડી જ નહોતી બિચારી.
કઈ એવા દગા હોય કઈ ચા દૂધ ટોટ
દગા ક્યાં કરો? હું એ પીવું છું ને, દગો કોઈ દી કોઈને હગો થાય છે?
લે,
જો
પણ એ ધંધા કઈ કરે હવે
એમને દગા કોઈને હગા થાય કોઈ દી?
તો ગરમ કરીને તમે મને આપી દીધી ચા
ગરમ નથી કરી, બધી પાછી ઉકાળી ફદાન. એટલે આ ન પીવે ને તાર બાપા, એટલે એને એને એમ કે હું પી લઉં, એને પી લઉં, એને એમ થયું મોજ.
છે તોય પી લીધી ને તોય છે
તે મેં કીધું દેવીશાની હેઠી હતી બોટલ નહીં સાહેબ, એ ખબર નથી ને કે તું આવું જ કરીશ બધું એમ.
પી લીધી
પણ
ઠીક, એટલે એને કીધું કે તારી ખાનદાની એમ.
હમ મેં ખાનદાની બહુ સારી છે તમારી, જુઓ ને પેલા મેં સારી છે તો જેટલા વરસ કાઢ્યા છે. સાચી વાત છે ને? અત્યારે કોઈ સહન કરી લે કરી લે તને કહું કોઈ સહન?
ના જ કરી લે ને.
અમે થાવ નહીં માર ખાધેલા છે, અમે થાવ નહીં માર ખાધેલા છે, વરનાય ખાધેલા છે, અમને બધાય પથારી ફેરવી દીધી, આણે માર્યા છે ખૂબ.
હે, આજ કાંઈક બાનો ટોપિક બીજી બાજુ ખુલ્યો છે, આજ કઈ મૂડમાં નથી લાગતા.
ખુલે જ તેને, ખુલે જ તેને ટોપિક.
હે,
આટલી ઉંમરે પછી હવે ભગવાનનું નામ સીતારામ સીતારામ લેવું જોઈએ.
હા
પછી શું કરવું આપણે એનું? આપણે સમજાવી છે ઘણાય છે. હમણાં જો ભગવાને કીધું કે આ જીવ જાતો નહોતો કે સકોરું આ શું છે, આમે રામયું બોલો, પણ રામયું તો રામનું નામ લીધું જ નહીં.
હા,
આખી જિંદગી વહી ગઈ કે હવે ભગવાનનું નામ તમે લ્યો તો આમાંથી આ છુટકારો આપણને મળશે, નકર મળવાનું નથી. નકર જાવ ઓલા ધરતી છેડામાં હું તમે બે.
ધરતી શેડામાં ખબર છે બસા ડોસી કેટલું આવ્યું. એક ડોસી રાજકોટના હતા, તે કાઢી મેક્યા એને હકો, તે કાઢી મેક્યા ને પછી તેની ફાટી રહી કે હોવે મારી લીધું ડોશીને.
હા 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 હા
ડોશીનો મોટો બંગલો અને ડોશીનું બસારીનું લઈ લીધું અને લઈ કાઢવીને પછી ભોગવાનું કોને રે? છોકરાને જ ભોગવાનું રે, તને કહું છું.
હા હા
પછી બચારો આવ્યો, એને વરે એના જેઠીને એને પાટા બાંધ્યા હતા, ડોશમાં વી ગયા બહાર. તે કે આ બધું શું થયું છે? એ કે તો કે જોને કે મને કે મારી છે બહુ, પણ માર્યા થાય બહુ ડોશમાં, કેટલી ડોસ્યું મારેલી બોલ.
હમ હમ
ધરતી શેડામાં બધા સાચા હોય ને તો બધા ન્યા જ વહી ગયા. તે મેં કીધું મારે એમ વિચાર કરતી હતી કે મારો એ થોડુંક એડ્રેસ લાગજો
હમ જગ્યા રાખજો એડ્રેસ ને.
જગ્યા. આ ભાઈ બહુ થાય તો શું કરવાનું આપણે?
હમ.
પણ જો કે આપણે તો સારું છે જે આપણને કોઈ મારતો બરતો, હું તો હાથ ન કરું, હું મારી લઉં કોકને, પણ નો જ માર ખવાય ને, કોઈના માર થોડા ખવાય. બટકું બટકું રોટલો ખાઈ લે, આપણું કામ આપણે કરી લે, માર થોડા કોઈને ખાવાના?
નો જ ખવાય ને, નો જ ખવાય ને, નો જ ખવાય, નો જ ખવાય ને.
હે, ખાઈ લેવાના? મેં તને કીધું છે, માર તો કોઈને ખાતી જ નહીં અને હું નહીં ખાઉં કોઈ દી.
હા, એ તો છે.
માઈ જાય ને આપણે આપણે બધા બોલવા આવે, આપણને કોઈ રાખવા આવે છે?
નથી આવતું. હા, નહીં.
પાંચ રૂપિયા કોઈ દેવા આવે છે? બચારા તમે કેવા હારા, તમે બિચારા એ જાવ ને, પણ તમને ખબર, તમે ભોગવો તો તમને ખબર પડે.
હમ
કોઈને શોખ ન થતો હોય ભોગવાનો,
એ તો વાત છે, કોઈને થોડી ખબર હોય.
એમ જુવાનીમાં કોઈને શોખ ન થતો હોય. મીરાબાઈએ જુવાનીમાં જ ભજ્યા હતા અને રાણા દેવે ઝેર મોકલ્યા હતા.
હા,
મીરાબાઈ જુવાનીમાં જ ભજ્યા હતા. ભજન ભગી લે ને આપણે તારે
તો હું ભોગવા પેલો એમ
ભગવા આવડે. ભગવાનમાં ભગવા પહેરેથી કઈ ભજન થતા નથી.
મનથી થાય.
હાસા મનથી તમે અને તારે તો મોટી ભક્તિ જ છે આ બધી.
હમ
આ મને રાખશો એ મોટી ભક્તિ જ છે, બેને રાખશો એ કોઈને કઈ કરવાની જરૂર નથી હોતી.
હમ
મોટો મોટો ના ના એ કેવું બધું ના ના એ લાગે બધું.
હમ હું ક્યાં તમને રાખું? તમે તમે મારી કરતા એસી ટકા તો કામ તમે કરો છો. હે.
એ કામ કરીને હેન્ડલિંગ કરવું ને રાખવા. એટલે અત્યારે જો માણસ મંગલાવાળા ધર્મશાળામાં છે, હારા હારા ધર્મશાળામાં છે, તો એ કરોડોપતિ ધર્મશાળામાં છે અત્યારે. હું તેમ કહું ભગવાનને એવું નહીં કરવાનું, ન કરવું હોય તો કાંઈ નહીં, ના પાડી દેવાની.
હમ
પણ જો આપણે તો ભગવાન દયાથી એવું અને તે મારે હે ન કરાય એવું બાપા કોઈને.
કેસ કબાળા નહીં કરવાના, કેસ કબાળા નહીં કરવાના.
આપણે રસ્તો દઈ દેવો કોકને, આપણને નડે ને તો કોકને રસ્તો દઈને આગળ વ્યુ જવાનું, એમ કરવાનું, બરોબર ને કે ખોટી વાત છે?
હમ હા, બરાબર છે. સાચી વાત છે,
એમ આગુ પાછું થઈ જાય કદાચ, પણ એવું કરવું કદાચ કામ જ ન કરવું સારું.
સાચી વાત છે.
હે, ભલે ને થોડુંક થાય એટલું કરવી આપણે, બહુ ના થાય તો કાંઈ ને, જેટલું થાય એટલું.
મહેનત કરવી સારી. હા હા
સાચી વાત છે ને? આ જો કીધું ને કે જો તું આ જેટલું થાય એટલું કરશ, મને બેઠા બેઠા હું તને કપાવીશ, હું તને કપાવીશ,
હા, જો બા આગળ હવે નવ નવ મીટરની પટ્ટી કાપ્યા કરશે ને હું કર્યા કરીશ.
મારથી થાય એટલું હું કરું, તારથી થાય એટલું શું ને. આપણે થોડા ઢગલા ને ઢગલા પૈસા ભેગા કરવા છે કે હાલો ટોકલા લઈને મેકવા છે.
ના રે ના, ખાધા ખાઈનું થાય ને થોડું ઘણું.
બચારા હાવ કરે છે અને છોકરા છે એ બચારા કરે છે, એટલી કોડીમાં રહેશે.
હમ
આપણે શું કરવું હોય પોગે હવ કરે. મારે બે છોકરા છે અને આ એક આ સોડી છે.
હા, એ ગરીબ છે બિચારા.
હા, એ બચારા કઈ હારા વાળા છે નહીં કઈ.
એ બિચારા એનું કરી ખાય છે અને હું ખારી જાય.
હમ
મને આયા ગમે છે, તમે બે જણા રહી છે. અને એને ક્યાં હું ના પાડું છું? એને જાવું હોય તો હું એ કેવું છે, જાવું હોય તો એને જ્યાં બેહવું હોય ને બેહવું જ છે. તારા પપ્પાને તો એને તો કંઈ કામ નથી કરવાનું, બરોબર છે?
હમ હમ
અને એને ક્યાં ના પાડે છે કે તમે અહીંયા ન આવતા? જાય જ છે ને ગમે ત્યાં.
હાલ હાલે.
અને રુદાને આપણે ના નથી પાડી, એને જ્યાં ગમે ત્યાં રહેશે. અને આપણે ના પાડી દીધી અને બાપાએ શીખામણ દીધી તો આપણે કીધું કે બટા જા વયો જતા, જે મા બાપ શીખવાડે હાસું શીખવાડે.
હમ
આપણે જો આજ મોકલી દીધો એને,
હવે ફરીથી.
આજ મોકલી દીધો, ભાઈ તું ઘરે વિયો જા, મને ફોન કરી દે બે ત્રણ ફેરી, બરોબર છે?
હા હા, બરાબર.
અને મા બાપ પાસે વિયો જા. અને મા બાપનું બધું થાય એ તો મા બાપા રહેવાય નહીં, બરોબર છે ને કે નહીં?
હા લે. હા લે, એને ટીવી નું એનું કામ ચાલુ કરવું છે.
અને હું તો એમ કહું હારે જ છે ને માની બિચારા.
હમ
અને મા બાપ તો હાસી શિખામણ ન દે તાર કોણ દે? અને હું તને હાસી ન દઉં તાર કોણ દે?
હા લે, એ તો
ઘણું આપણને એમ થાય તને એમ કહું કે આમ જા ને તેમ જા, બરોબર છે ને?
હા લે, એ તો છે.
કે હકું નહીં એમ કે આયા વૈયા તો બધું દઈ, પણ ન બોલવું હોય ને તો મારે પછી બોલાય જશે કાંઈક ને કાંઈક કહું તો તને કાંઈ વાંધો નથી ને?
હા. નહીં, સાચી વાત.
તને કહું છું, બોલો તો કાંઈ વાંધો નથી.
હો. ના રે ના, હો વાંધો હોય પણ હવે કોઈ મતલબ.
હું તો એમ કહું છું, આ દિવસે આપણે માંદી પડી ગઈ હતી તઈ તું ત્યાં હતી, પછી તને નહોતી મજા તો હુઈ રહી હતી, તે મેં કીધું કાલ તો તાળું મારી દીધું તું, હે એમ એટલે પછી વાઘ તારા બધાય કાઢે, તને કહું છું.
જવા દો ને હવે. હમ હા લે, એ તો છે પણ એ તો સમય આવશે ત્યારે બધાને ખબર પડશે ને હાચે.
હે હા, એમ વાઘ તું તારા બધા સબૂત જ છે ને, હઈ ક્યાં નથી બધા સબૂત?
હમ હમ
એ જોવે, તારું કોઈ જોવે છે? તને કોઈ નાખવા આવે છે અહીંયા?
ના રે ના, પાંચ વર્ષ થઈ ગયા, કોઈ એક રૂપિયો દેવા નથી આવતો.
એમ તને કોઈ દેવા આવે, કેવા આવે? આ છોકરી મોટી કોઈ કરવા આવે છે?
કોઈ નથી આવતું.
બધું કેવું હેલું છે બધાને, કોઈ કરવું સારું નથી લાગતું કઈ કોઈને. આ તો માણસને પેટ બળે ને એટલે બોલાય જઈશ બધું.
હમ હમ
સાચી વાત છે ને?
લો બસ પાછું તમારું લોવાનું ચાલુ છે.
આવે તેને માણે એમ કે કામ નથી કરતા ને તેમ નથી કરતા ને પૂછડા નથી પડતા ને તમે શું કામ કરો? કામ કરતા ને તો તમે ખાતા હોય,
હા.
બરોબર છે ને? હકુ હે કે ખોટી વાત છે?
હમ એ તો છે જ ને. હા, સાચી વાત.
એમ કે કે વીડિયા ઉતારે છે ને આમ કરે ને વીડિયા કેમ જેવા તેવા ઉતારવી છે? અને તમને શું વાંધો છે?
સાચી.
અમે અમે તમે બળશો અને તો તમારે વીડિયા ઉતરશે ને તમે બળો અને ભસ્મ થઈ જાવ, બીજું હું નથી બોલવું ને તો એમને બોલાવો છો, મગજ અમારે વૈયા થઈ છે.
હા. હમ હા, વિડીયો બનાવીએ એમાં વાંધો છે, આપણે ક્યાં કઈ ખરાબ બનાવીએ.
સાચી વાત છે ને? અમે ક્યાં તમારા બનાવી છે વીડિયા? અમારા ઘરના બનાવી છે અને અમારી ઉપર અમે જીવવી છે, કોઈની ઉપર થોડા અમે જીવવી છે. સાચી વાત છે ને?
હમ
મારી થોડી મારા ઘરમાં રહીને બનાવે છે વીડિયા, તમને શું વાંધો છે?
હમ
તમારું ખાવા આવ્યા, તમારું માગવા આવ્યા, તમારી પાસે પાંચ રૂપિયા લેવા આવ્યા? અમે સાસની ખીચડી ખાઈ લઈ છે,
હમ
એટલે આવા માણસો બોલવા વાળાને છે ને બોલવા જ દેવાય, એનું કાંઈ ન જોવાનું.
હમ
આપણું આપણું કેમ હાલે છે જોવાનું.
હમ
આપણે દસ ફેરી બધાને આમ કરવી, ભાષા રેવા દો, ભાષા રેવા દો, પગે લાગી પગે લાગી લાગીને તૂટી ગયા.
સાચી વાત. હમ
તો કઈ ના પછી કઈ માયક લઈને અંદર વાહે માયકનું બોર્ડ મારી દેવાય, બોર્ડ મારીને વાહે ન ફરાય.
સાચી વાત છે. હમ સાચી વાત છે.
કે ખોટી વાત છે મારી? તો મારે તો જો આ છોડી છે ને વહુ છે એ છોડી છે, અને એ મારે તો કોઈ દી નથી બોલી મારી હારે.
હમ તમે પૂછવા જાઓ અમારે વહુને કેમ રાખે.
હા, અમારે વહુ છે એમ કોઈ દી એમને નથી કાંઈ કીધું, કોઈ દી નથી કાંઈ કીધું. એમ કે તમે આવી આવો, તમે આવી આવો, પણ આપણે જોતા હોય એને બિચારાને હોય તો આપણે જાવી ને.
હમ હમ
ભલે ખાય પીવે છે થોડું ખાય, માણા કામે જાય તૂટી જતા હોય બધા.
હા હાલે છે ને.
એ આપો કે ખોટી વાત છે? કોઈ દી કોઈને ઓલામાં ન દખલ મારી કરવી, કોઈ દી કરવી?
હા, નહીં કોઈ દે, તમે તો હુતાય નથી જગાડ્યા.
મેં તો કોઈ દી નથી જગાડ્યા, કોઈ એમ ન કે. અને એણે મને કોઈ દી નથી કાંઈ કીધું, ખોટું ક્યાં કહું છું.
હમ
અને હજી મને જ કહે છે, પણ આ દેવીશા નાની છે તો મારે હાર રહેવું પડે ને.
હમ હાલે એ તો છે જ ને.
એ આપું
શું કહો છો?
થાય એટલું બિચારી એ કામ કરે, થાય એટલું હું કરું. અને શરીર તો ભગવાન એવા આપ્યા છે તો ભગવાને ઘી ખાવાની જરૂર નથી પડવા દેતા. ખીચડી ખાઈને રોટલા નથી ખાતા તોય વધતા જાય શરીર.
સાચી. હા, ખીચડી ખાઈ ખાઈને વધતું જાય.
ક્યાં નાખવા જવા? હા, ખીચડી ખાઈ ખાઈને વધતા જાય.
હમ
માણસ તો અત્યારે ઓલા ખાઈ અડી ગયા, છોકરા બિચારા નથી ખાતા અમારે.
એમને ઘરે બેઠે કામ કરીએ તોય વાતો કરવાની, બા બહાર જઈને કામ કરીએ તોય વાતો કરવાની.
હા, ભલે ને કર્યા કરે તોય કરે, બહાર જ કરાય કામ.
હી બિચારી બાયું હીરા ઘસતી હોય એની વાતો કરે, ન કામ કરતી હોય એની વાતો કરે.
હા, બાયું બિચારા તોય વાતો કરે.
આ દુનિયામાં છે ને કોઈ કાંઈ હક જ નથી.
દુનિયાનો ધંધો જ નથી કઈ બીજો.
હા
પણ ભલે ને કરે, આપણે શું ફરક પડે? આપણે થોડા હનુમાનજી દાદા બિચારા છે તો ઓલા કરી.
હા
આપણે તો આપણી રીતે આપણે હાસા હોય ને, આપણે જે આપણે હાસી રીતે કામ કરીને આપણે જોવાનું છે. અમે આખી જિંદગી કાઢી નાખી કામ કરે, અને માણસોને તો બોલવું જ છે, એ જ એનું કામ છે.
હા લે તો. હમ હા લે તો છે.
બરોબર છે ને? તો કરે એને.
હાલો તો હવે વિડીયો આપણે આ પૂરો કરીએ.
હા, જય માતાજી નામ લઈ જાય ને આપણે.
જય માતાજી, જય મેલ. હા,
હે, આખો દી મેલડીમાં બોલી છોકરી એમ કરે, હે માતાજી જરીક ઓલો કરો એમ કે હે માતાજી, આપણે બોલી છે તે.
એ શીખી ગઈશ કા હવે?
હા, મેં એમ નહીં, એને તો ઓલો મોબાઈલ માગે ને તો એમ કહું કે ભૂતનું લઈ બતાવું.
હા.
આમાં મેં એમ કરે, મેં કીધું આ કેમ આમ કરે છે આમ? તે મેં કીધું હું કરશો? તો કે મેલડીમાં પગે લાગે છે, એ આપણા મેલડીમાં છે ને તે. મેં કીધું મેલડીમાં તને દીધેલી છે મંગળવાર દી, તારી માને નહોતી તાર તને મેલડીમાં દીધેલી છે.
હમ હમ હમ
કે બચારી ને માથે દુઃખ પડ્યું, જેટલું જોયું એટલું
કાંઈ વાંધો નહીં, પણ એને નહીં પડવા દઉં હું દઈ વિચાર.
એને પડવા જ ન દઈને આપણે બે સહી એના.
બે માવું છે.
હે, આમ જો રોજ માથે એને કહેવાનું, આમ માથે હાથ મૂકીને એને કહેવાનું બધું રોજ આશીર્વાદ દેવાના રોજ.
હમ હમ
ભણવામાં ભવ એને બધું સંસ્કૃત ભવ, એને બધું એના આશીર્વાદ ખૂબ દેવાના રોજ માથે હાથને, એટલે ભણવામાં હોશિયાર થાય, બધી રીતે હોશિયાર થાય. આમ આમ છોકરા હાથ ફેરવાના માથે રોજ કાયમ.
હમ
એ માતાજી એને મોટી કરી દો. અને આ કળજુગની અંદર છે ને માતાજીનું નામ લેવું પડે, કેમ કે ઘોર કળજુગ છે, ભારે કળજુગ છે.
હમ બધી ખબર કેવી પડે એને.
હા,
મારા પપ્પાને કેવું કહેતી હતી, આમ આમ થાય કે હું કીધું.
એ એ તો બીડી પીતા હતા ને કે ભાઈ એ બા બીડી ન પીવાય ને, તે મેં કીધું ના ના બીડી ન પી, તો કે આમાં આમ આમ થાય. ઓલી એડવર્ટાઈઝ આવી ને એટલે બધું આમાં હતું ને કે આપણે ઓલું કાના જોવાનું જ રહી ગયું.
હા,
એ કે કાનો જોઈ આવો તો બધા મરવાનું ભૂલી જાવ. આજે એકમાં આવતું હતું ને કે કાનો જોઈ આવો તો મરવા. મેં કીધું આમ તો મરવાની નવરાઈ ક્યાં છે કોઈને મરવા, માણા કામમાં.
હારું હાલો હવે, જય માતાજી, જય મેલડી.
જય માતાજી, જય મેલડીમાં. મરવું તો નથી જ તે, હું કામ મરવી પડે.
જો બાનું પણ પૂરું ન થાય. જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી. મને મા નજારો બહુ ગમે છે.